હરેશભાઈ બારિયાને જાણ થતાં તેઓ તાત્કાલિક એસએમસીની મિટિંગ છોડી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તળાજા પોલીસને તાત્કાલિક આ ઘટનાની જાણ કરી હતી જોકે આ ઘટનામાં એક જ વ્યક્તિ પકડાયો આવા કેટલા લોકો તળાજાના ગામડાઓમાં આવ્યા છે તે પણ એક તપાસનો વિષય છે હાલ એક વ્યક્તિ ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું નથી ઘટનાની જાણ થતાં તળાજા પોલીસ પણ પાવઠી ગામે પહોંચી હતી અને પરપ્રાંતીય વ્યક્તિને તળાજા પોલીસ સ્ટેશને

પછી કે તમાર સોનાન વસ્તુ આપો કે તમાર બાય કે કે તમાર કાપ કાળો છે આપણ કાકી ધોઈ દે ધોઈ નાખી કે તે એક કપ આપો તો એક કપ તો કે બે આપો કે બે ધોવાય જાય હારા થઈ જાય કે તો મે બે આયા બે આયા તો એને પાણી નાખીને પેલા ધોયા મને કે કે આમાં પીસી મારો મે પીસી મારી તો કે એમ નહી કે આમાં નાખો કે તે એને પીળું બીજું હતું એ નાખ્યું કે આમાં લીંબુ લીંબુ સરબત લીંબુ સોડા સે કે તે લીંબુ સોડા તે એને સાખે આંગળી કરી એટલે પછી એને ગરમ કર્યું ગરમ કર્યું ને એટલે આ ઓગળવા મળ્યું કે જવામાં મેલ ઓગળે છે જવું કે મેલ તા તો આ નોખા પડી ગયા કાપ મારા બે